પચીસો કરોડથી પણ વધારે રકમ થશે તો માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ સંવેદનાથી કહ્યું છે કે જીતુભાઈ મૂંઝાતા નહીં, પાંચ હજાર કરોડથી પણ વધારે આપશું તો પણ સરકાર એ તમારા વિભાગને આપશે. પચીસો કરોડ રૂપિયાની જોગવાઈ પહેલી વખત ગુજરાત રાજ્યમાં થઈ છે. રવિ પાકનું નુકસાન જ્યાં પાણી ભરાયું છે પહેલી નવેમ્બર સુધી, એ પણ પહેલી વખત આપી રહ્યા છે. કુદરત લૂંટી લેતી હોય છે ત્યારે ક્યારેય કોઈ વ્યક્તિ કે સરકાર એને ક્યારેય આપી ન શકે. એ કુદરતની થપાટો આપણે કોરોનામાં પણ જોઈ છે, વાવાઝોડા પણ જોઈ છે. અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર કરતી નથી, ફરજના ભાગરૂપે એમના જીવનનો ઉદય થાય એવી પ્રાર્થના કરીને એને સધિયારો આપવાનો પ્રયાસ અમે કાયમ કરવાના છે. ખેડૂત એ ખૂબ મુશ્કેલીમાં બિચારો બાપડો થઈને એ હંમેશા કુદરત સામે બાદ પીડતો હોય. આપીએ છીએ એનો અર્થ એવો નથી કે ઉપકાર કરીએ.
સમાચારોમાં આગળ વાત કરીએ, જે કમોસમી વરસાદને લઈ એ ખેડૂતોને જે નુકસાન થયું હતું એ નુકસાનને લઈ હવે કૃષિ મંત્રીનું મોટું નિવેદન સામે આવ્યું છે. ખેડૂતો માટે જાહેર કરેલા એ કૃષિ સહાય પર કૃષિ મંત્રીનું મોટું નિવેદન. રાહત પેકેજને લઈ Jitu Vaghaniએ આપ્યું નિવેદન. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો માટે પચીસો કરોડ સહાય જાહેર થઈ, સાથે જો સહાય ઓછી પડે તો વધુ સહાય આપવાની પણ એ Jitu Vaghani દ્વારા એ કહેવામાં આવ્યું છે. સાથે જ જરૂર પડશે તો પાંચ હજાર કરોડના સહાય પેકેજની પણ જાહેરાત કરવામાં આવશે. પાણી ભરાવાના પ્રશ્નના કાયમી નિકાલ કરવા માટે પણ વ્યવસ્થા કરવામાં આવશે. જે રીતના વાવ અને થરાદમાં જે વરસાદ પડ્યો અને વરસાદને લઈ એ ગામડાઓમાં પાણી ભરાયા, ખેતરમાં પણ પાણી ભરાયા, પાક નષ્ટ થયો, ત્યારે Jitu Vaghani એ અંબાજીના પ્રવાસે હતા ત્યારે તેમને આ નિવેદન આપ્યું અને જે રીતના એ પૂરની સ્થિતિ સર્જાઈ હતી તેમાં ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું. આ નુકસાનને લઈ એ જે સરકાર દ્વારા એ સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે પચીસો કરોડનું, આ પેકેજને લઈ Jitu Vaghaniએ કહ્યું કે આગામી દિવસોમાં જરૂર પડશે તો પાંચ હજાર કરોડનું પણ એ પેકેજ સરકાર દ્વારા જાહેર કરવામાં આવશે. સાથે જ એક કૃષિ મંત્રી બનતાની સાથે જ એક બાદ એક મહત્વના જે નિર્ણયો તે લઈ રહ્યા છે. તે જ રીતના હવે એ જ્યારે અંબાજીના પ્રવાસે હતા ત્યારે તેમને આ સહાય પેકેજને લઈ શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
મા અંબા અંબાજી ખાતે બિરાજે છે. સમગ્ર વિશ્વનું સર્જન જેમણે કર્યું છે. નવા વર્ષે એમના દર્શન કરીને આશીર્વાદ લઈને પાવન થવાની ઘડી એ મને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. મા અંબાના ચરણોમાં હું વંદન કરું છું. મા જગતજનની જગદંબિકા અંબેમાં એ તો વિશ્વના ગાદીપતિ છે, પણ આપણે ભાગશાળી છે કે ગુજરાતમાં બિરાજે છે. એવી માં, સર્વનું કલ્યાણ કરનારી માં, સર્વના દુઃખ દર્દો ભાંગનારી માં. માં શબ્દ જ બહુ છે. માં કરુણા અને વાત્સલ્ય મૂર્તિ એવી આપણે માં છે. બધા એમના વિશેષ આશીર્વાદ સમગ્ર વિશ્વને મળે છે. ત્યારે હું નવા વર્ષે માના દર્શન કરવા, માના દર્શન તો નવું વર્ષ હોય કે જૂનું વર્ષ હોય કાયમ છે, કારણ કે માને આજના સમયમાં સ્મરણ કરીને યાદ કરો તો પણ માં સાક્ષાત આપણને માણસોને આશીર્વાદ દેતા હોય છે. કર્મ, ધર્મ, સત્ય, પ્રામાણિકતા, નિષ્ઠાથી ચાલનાર લોકોને કાયમ હંમેશા માં એ આશીર્વાદ આપે છે. આપણે લાખોની સંખ્યામાં મેદની હમણાં જ આપણે અમાસમાં જોયું છે, ભાદરવીમાં હું વર્ષોથી આવું છું. માના ખોળામાં રમવાનું, ખૂંદવાનો મોકો અને આનંદ એ વિશેષ હોય છે. માને પ્રાર્થના કરીએ એમાં નવું વર્ષ બધાના હૃદયમાં બિરાજે, ઉમંગ, ઉત્સાહ અને ઉર્જા સાથેનું નવું વર્ષ કોઈ એક વર્ષ પૂરતું નહીં, હું તો પેઢીઓ ને પેઢીઓ સુધી બધાની તરે એવા એમના આશીર્વાદ મળે અને એમણે જે માર્ગ બતાવ્યો છે એ માર્ગે આપણે સૌ ચાલીએ અને સમગ્ર સમાજનું, સમગ્ર વિશ્વનું, સમગ્ર ભારત વર્ષનું કલ્યાણ થાય. માનનીય મોદીજીના નેતૃત્વની અંદર દેશ જે રીતે આગળ વધી રહ્યો છે, દેશ સ્વાભિમાની બની રહ્યો છે, દેશ સશક્ત બની રહ્યો છે, દેશ શક્તિશાળી બની રહ્યો છે. અને હું કહીશ, માં દેશ આપના આશીર્વાદથી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં વૈભવશાળી બની રહ્યો છે. આ વૈભવ એ આપણો વૈભવ છે. જનતાનું કલ્યાણ, લોકહિતાર્થે માનનીય મોદી સાહેબ કામ કરી રહ્યા છે, માનનીય અમિતભાઈ કામ કરી રહ્યા છે, અમારા નડ્ડાજી પાર્ટીના પ્રમુખ કામ કરી રહ્યા છે અને રાજ્યમાં માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી શ્રી એ પણ ખૂબ સંવેદનાથી નરેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે સમગ્ર રાજ્ય એ સેવાર્થે લોક કલ્યાણ માટે ખપાવી રહ્યા છે. ત્યારે જગદીશભાઈ હોય, બધા જ લોકો, અમે સેવાના ભાવથી ક્યારેય વિખૂટા ન પડીએ એવી માના ચરણોમાં પ્રાર્થના કરીને સૌને માં કલ્યાણ કરે અને મોદી સાહેબના નેતૃત્વની અંદર દેશ એ વિશ્વગુરુ બને એવી માના ચરણોમાં પ્રાર્થના કરી છે. સૌનું કલ્યાણ માટે માના ચરણોમાં પ્રાર્થના કરી છે. મંત્રી ભૂપેન્દ્રભાઈ ખૂબ સંવેદનશીલ છે, માનનીય મોદી સાહેબ પણ. કુદરત પાસે આપણે સૌ લાચાર હોઈએ છીએ. એ જે કુદરતી હોનારતો થાય છે, હંમેશા માનવી અને સરકારો લાચાર હોય છે. ખેડૂત એ ખૂબ મુશ્કેલીમાં બિચારો બાપડો થઈને એ હંમેશા કુદરત સામે બાદ પીડતો હોય છે. ક્યારેક ને ક્યારેક એ કુદરત ધૂળતી હોય છે. પણ આપણી જે ટોપોગ્રાફી છે વાવ થરાદની, પાટણની, એમના કારણે હંમેશા ત્યાં પૂર ભરાતું રહે છે. માનનીય મુખ્યમંત્રીએ અમે કોઈ આપીએ છીએ એનો અર્થ એવો નથી કે ઉપકાર કરીએ છીએ, સરકારનો ભાગ છે, એમને બેઠો કરવાની વાત છે. જ્યારે કુદરત લૂંટી લેતી હોય છે ત્યારે ક્યારે કોઈ વ્યક્તિ કે સરકાર એને ક્યારેય આપી ન શકે. એ કુદરતની થપાટો આપણે કોરોનામાં પણ જોઈ છે, વાવાઝોડા પણ જોઈ છે, બહુ મોટી થપાટો હોય છે. પણ માનવી બનીને સરકાર તરીકે અન્ય સમાજસેવી સંસ્થાઓ પણ, અન્ય લોકો પણ એમને ખૂબ હૃદયના ભાવથી મદદ કરતા હોઈએ છે. અને એ બેઠો થાય, હંમેશા આપણા પરિવારમાં પણ હોય છે કે બેઠો કરવા માટે આજુબાજુમાં જતા હોય છે. બેઠા થવાના ભાગરૂપે મુખ્યમંત્રીએ કહ્યું છે કે આપણે એને મદદના ભાવથી કરીએ છીએ, પણ એ બધું જ કર્યા પછી શું મને આનંદ છે કે મુખ્યમંત્રી અમારા શંકરભાઈ ચૌધરી અને અધ્યક્ષશ્રીએ પણ હું અવારનવાર એમની સાથે મિટિંગો કરી, આ પહેલાના મંત્રીશ્રીએ પણ આ બધી વ્યવસ્થાઓ કરી હતી. પણ ચોવીસ કલાકમાં સર્કલ પૂરું થાય એ ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં, કારણ કે ઠરાવો કરવા, ચીફ સેક્રેટરી, નાણાં સેક્રેટરી, કૃષિ સેક્રેટરી, મુખ્યમંત્રી શ્રી, આ બધાની સાઈનો સાથે આ એક મદદ કરવા માટેનું, કારણ કે ક્યાંય વાત થાય ત્યારે એમ થાય ખેડૂતો માટે ક્યારેય ઉપકાર અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર કરતી નથી. ફરજના ભાગરૂપે એમના જીવનનો ઉદય થાય એવી પ્રાર્થના કરીને એને સધિયારો આપવાનો પ્રયાસ અમે કાયમ કરવાના છે. એટલે મારી વિનંતી છે આપના માધ્યમથી તમામ ગામડામાં રહેતા ખેડૂતો, ખેતમજૂરો, જોડાયેલા લોકો, સરકાર એ હંમેશા હૃદયના ભાવ સાથે તમારી સાથે ઊભી છે. સકારાત્મક વાતાવરણમાં આપણે સૌ આપણા રાજ્યને, કૃષિને, ઉત્પાદનને અને સૌના જીવનને કેવી રીતે આગળ લઈ જઈએ એના માટે આગળ વધીએ. સકારાત્મકતાથી જ હંમેશા આગળ વધારાતું હોય છે. ત્યારે સૌને મારી વિનંતી છે, અમે ક્યારેય અમારી ફરજના ભાગરૂપે અમે કામ કરવાના છીએ, ઉપકારના ભાગરૂપે ક્યારેય અમારા મનમાં મા વિચાર પણ ના આપે એવી માના ચરણોમાં હું પ્રાર્થના કરું છું. અને એ કાયમી નિરાકરણ માટે મુખ્યમંત્રીશ્રી અમને સૂચના આપી, અમે બેઠા અને શંકરભાઈ ચૌધરી કે રાજ્યના આપણા વિધાનસભાના અધ્યક્ષ છે, વાવ થરાદના પ્રતિનિધિ પણ છે, આપણે જાણીએ છીએ કે થરાદના પ્રતિનિધિ છે, એમણે પણ ખૂબ અમને માર્ગદર્શન આપ્યું, મુખ્યમંત્રીનું માર્ગદર્શન મળ્યું. અને પચીસો કરોડ રૂપિયા પાણી દર બે ચાર વર્ષે ભરાય છે, તો એ ન ભરાય, ખૂબ વરસાદ આવે ત્યારે આ તારાજી થતી હોય છે જનરલી. અને આપણે જાણીએ છીએ ગ્લોબલ વોર્મિંગના કારણે વર્ષોથી આ બધી સમસ્યાઓ આવી રહી છે. એમાં વ્યક્તિ નથી, ગ્લોબલ વોર્મિંગ કુદરત જે રીતે વ્યવસ્થાઓ જે બની છે ગ્લોબલ વોર્મિંગની, એના કારણે નાની મોટી મુશ્કેલીઓ પડે છે. પણ એની સામે બાદ ભીડવાનું કામ એ સરકારે હાથ ધર્યું છે. કુદરતને પ્રાર્થના કરીએ કે આવું ક્યારેય થવા ન દે, કારણ કે માનવ એ તારી પાસે કાંઈ નથી, અમે તારી પાસે કાંઈ નથી, કુદરત મહાન છે, ઈશ્વર મહાન છે, ત્યારે એ રૂઠે નહીં અને બધાનું સરસ ચાલે એવા આપણે પ્રાર્થના કરીને અમે પચીસો કરોડ રૂપિયાની જોગવાઈ પહેલી વખત ગુજરાત રાજ્યમાં થઈ છે. રવિ પાકનું નુકસાન જ્યાં પાણી ભરાયું છે પહેલી નવેમ્બર સુધી, એ પણ પહેલી વખત આપી રહ્યા છે. મેં કહ્યું એમ આ માત્ર મદદ છે, માત્ર સહાય છે, બેઠો કરવા માટેની સંવેદના છે. એ પહેલી વખત કર્યું છે. પચીસો કરોડથી પણ વધારે રકમ થશે તો માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ સંવેદનાથી કહ્યું છે કે જીતુભાઈ મુંજાતાની પાંચ હજાર કરોડથી પણ વધારે આપશું તો પણ સરકાર એ તમારા વિભાગને આપશે. અને કાયમી નિરાકરણ, પાણી વરસાદ ખૂબ આવે તો પણ પાણી ન ભરાય, ટોપોગ્રાફી કુદરતી રીતે આપણો વિસ્તાર એવો છે, એ પ્રમાણેની એનો સર્વે કરાવીને એ પાણી ભૂગર્ભ જમીનમાં ઉતરે, અમારા ખાસ શંકરભાઈ કીધું છે, અથવા તો કોઈ તળાવ બને અથવા પછી એનો નિકાલ દરિયા બાજુ થાય, પણ પહેલા એને બચાવવાનો પણ પ્રયાસ કરીશું, સંગ્રહનો પ્રયાસ કરીશું. અને ભગવાનને માતાજી પાસે આવ્યો છે તો પ્રાર્થના કરું કે ભવિષ્યમાં ઉત્તર ગુજરાત, વાવ, થરાદ, પાટણ એને ક્યારેય આવી તારાજી સહન ન કરવી પડે એવી અમને બળ અને શક્તિ આપે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।